સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું તાત્કાલિક આપવા સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ યુનિયનની માંગ. Gujarat સરકાર તરફથી જાહેર કરેલ જુલાઈ 2023ની મોંઘવારી ભથ્થું એક હપ્તો હજુ સુધી આપવામાં આવ્યો ન હોવાથી સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ યુનિયન દ્વારા 7 વારે મોંઘવારી ભથ્થાની ચૂકવણી કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. યુનિયનના ઇકબાલ શેખે જણાવ્યું કે મોંઘવારી ભથ્થા અંગે અગાઉ રજૂઆતો કરી છે, છતાં આજે એવી માહિતી મળી છે કે મોંઘવારી ભથ્થાનો જે તફાવત હશે તેના 50% રકમ આ મહિને આપવામાં આવશે અને 50% રકમ આવતા મહિને આપવામાં આવનાર છે, જેનો યુનિયન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે મોંઘવારી ભથ્થાને એક વર્ષ જેટલો સમય પૂરો થઈ ગયો છે, જેથી આ મોંઘવારી ભથ્થાનો 100% તફાવત આ મહિને આપવામાં આવે તે અંગેની તથા કર્મચારીના પડતર પ્રશ્નોની સામૂહિક રજૂઆત કરવામાં આવી હતી અને મોંઘવારી ભથ્થું તાત્કાલિક આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન યુનિયનના હોદ્દેદાર, કારોબારી સભ્યો હાજર રહ્યા હતા.
હાય હાય!
કમિશનર!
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 હાય હાય!
કર્મચારીઓના દુશ્મન હાય હાય! કર્મચારીઓના દુશ્મન કર્મચારીઓના દુશ્મન કર્મચારીઓના દુશ્મન કર્મચારીઓનું લોહી પીવાનું બંધ કરો.
હાય હાય! હાય હાય! હાય હાય!
કર્મચારીઓનું
લોહી પીવાનું બંધ કરો.
કર્મચારીઓનું
લોહી પીવાનું બંધ કરો.
કર્મચારીઓનું
લોહી પીવાનું બંધ કરો, બંધ કરો.
કર્મચારીઓને માનસિક તાણમાંથી મુક્તિ આપો. કર્મચારીઓને
માનસિક ત્રાસમાંથી મુક્તિ આપો.
કર્મચારીઓને
માનસિક ત્રાસમાંથી મુક્તિ આપો.
કર્મચારીઓને
માનસિક ત્રાસમાંથી મુક્તિ આપો.
કર્મચારીઓને
માનસિક ત્રાસમાંથી મુક્તિ આપો.
We want
Justice! We want justice! We want
બોલો બોલો.
We want હમારી માંગે.
પૂરી કરો.